એટલે બહાર નીકળે, એટલે હોપડે છે કે નહીં? બહાર નીકળ, બહાર નીકળ. અહીંયા મોહનથાળના સોના કઈ કઈ ઘરમાં બેઠો હે. એટલે કહું છું બહાર નીકળ, તું બહાર નીકળ.
અલ્યા ગફુરભાઈ આયા તમે?
હવે આવા વાજે મેં ઉતર. એટલે લગન ટાણે જે જેની વસ્તુ લાવ્યા હોય ને એને સુખ શાંતિથી વસ્તુ પોકાર દેવાય.
ના ના ગફુરભાઈ, વાત તો સાચી. મેં અમે હે ને બધું પુકાર તો દીધું આમ લગન પછી બધી.
એટલે પોકાર દીધી તો મારી ખોબો પાણી ચમ ડોલ તે પોકારી હે?
અલ્યા ગફુરભાઈ, અમે ગોબા ત્યાં ડોલ ને પાડે ને તમારી અહીંયા તો મેં હે ને,
આ ખોબો પણ અહીંયા ફાટી, આ ડોલ દેખાતી નહીં.
અલ્યા મેં તમારી ડોલ હે ને સાફ સફાઈ કરીને અસલની સાફ કરી અને ઘરે પોકળાઈ દીધી હતી ઉવે.
હું અત્યારે લેવા ટાણે તો નાનું મોટું કહીને આવ્યા તમારા ઘરે, બકડ્યું આલ્યું, ડોલ આલી. એટલે લેવા ટાણે તો ગરીબ બોલા થયા હતા અને હવે તો પાવર કરી ગયા પા હે.
અલ્યા ગફુરભાઈ, મેં તમારી બધી વસ્તુ હે ને કમ્પ્લીટ સાફ સફાઈ કરી અને બધી કમ્પ્લીટ જોઈ અને પછી તમારા ઘરે પોકળાઈ બધી વસ્તુ.
એટલે આ દેખાય છે ને, આ કમ્પ્લીટ હે.
આ ખોબા.
આ ગોબો પડી ગયો, આ ડોલ ફાટી ગઈ, આ બધું કમ્પ્લીટ દેખાય તમને?
અલ્યા ગફુરભાઈ, ખાચી વાત કરું, આ હે ને તમારે હારી અમે હે ને ત્યાં કંજૂસ મોણા હે, આ હડીગીરી ડોલ આલેલી હે.
અલ્યા આ ડોલ છે મારી ડોશીની હો. આ કુળમાં એટલે કઈ જેવી તેવી ડોલ નહીં આ.
હું એ કેમ કે આ ડોલ હે ને આમ ઓલા ભાઈ હે ને હું હે ને શાક ભાઈ ને હતો ને તો કે આમ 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 થતી હતી.
એ તો એ ભાઈ પકડવાળો આમ થતો છે, ડોલ નહીં થતી હોય. કેમ કે આ ડોલ હતી વજન વાળી,
આ ડોલ ડોલ એમ નહીં, આ હડીગીરી ડોલ એમ તમારી.
એટલે લેવા ટાણે આયા તાર તો હરજી ડોલ નથી, અને હવે હરજી
હમ હું એટલે તને ખોબા પડી ગયા બધીના.
એટલે ગોબા પડી ગયા અને આ બધું આ ડોલ ફાટી ગયા ને એના તમે પૈસા લાવો.
હે એટલે પૈસા છે ને?
હા પૈસા લાવો. એટલે પૈસા છે ને, આ ડોલ ગોબો પડી ગઈ, આ ડોલ ફાટી ગઈ, એના પૈસા.
હમ ઓય તારી આ ડોલના પૈસા એમ? એટલે ના હોય ને તો આ ડોલ હવે નાશે જેમ કે હડી જી એમ તારી ડોલ.
આ ડોલના તારે જી કરવું એ કરજે, તો હજાર રૂપિયા લાય એકદમ ના.
વાહ તારી છે હવે દોઢસો વાળી ડોલ ને હજાર રૂપિયા લેવા થોડે આયા હોય લો.
એટલે આ દોઢ ડોલ નહીં, આ હે હજાર રૂપિયાની ડોલ.
એટલે હજાર રૂપિયામાં દસ ડોલ લાવી દઉં તને હું એ.
અરે આ ડોલ કઈ આ જેમ તેમ નહીં, આ મુંબઈની ડોલ હે.
વાહ, શું તમારો તો બે ભાઈઓનો રાગ છે હો. એટલે લગન પાણે તો બે જણા આમ ભેગી પટ્યા ખેલતા હતા અને હવે શું તમે આ ખરાબ બફો લીધા હે?
એટલે
શું છે આ બધું?
એટલે એ વાત તો બધી સાચી, તારા બધા મજામાં હતા પણ હવે મજામાં નથી.
હા, એટલે આ તમને વાંધો આ લગન પછી શેનો પડ્યો એ મને કહો.
એટલે મોતો અમર નથી પડ્યો, આ ડોલ ને પડ્યો મોતો તો.
એટલે આ ડોલ ને પડ્યો, ડોલ ને મેલો ને દીવા હારી મોડ ડોલ છે ને, ડોલ ને શું હતું કહો?
અહીં તો તાન હું એને કહું હું કે ના હવે હાથ થયા તો ડોલ હે ને હવે નાખીએ એમ તાને.
હે હા, ડોલ ને શું વાંધો પડ્યો કહો હાલો.
એટલે લેવા તારા તો ગરીબ પૂરો થયો તો ને હવે કે ડોલને નાખી દે.
હવે છે તારે દોઢસો રૂપિયા ડોલ ને હવે નાખી દે ને હવે હક થતો હોય તો.
એટલે આ ડોલ ને વાંધો શું છે એ મને કહો. અને આ લગન ટાઈમે તો તમે બે ભાઈઓ આમ ધામધૂમથી લગનમાં બધી રીતના હતા અને અત્યારે આ બખારો કરો છો. હું એટલે ઊંઘમેથી આવ્યો અને આ ગામ શું કરો ઊભું કરો, આ એક ઢોલ હાથો થઈને એમ.
એટલે મોતીભાઈ છે ને એ ટાણે મારી ડોલ હાજી હતી, અને આ ડોલ ને કવો પડ્યો ને આ ડોલ ફાટી ગઈ એટલે મજા નથી બરાબર.
હા, એવું એમ? એ તો બરાબર છે. આ ઢોલને જે થયું એ મૂળ તમે હાલેથી તો તમારા ભાઈને ને હે.
એટલે આ ડોલ કઈ જેમ તેમ, આ મારી ડોસીની ડોલ.
હવે તમે આ તમારું ને મારું કરશો ને તો મેળ નહીં આવે. હવે તમે મારી એક વાત વાપરો કે હમો કદાચ સિંહ આવતો હોય ને તો તમારા હાથમાં લાકડી હોય ને તો સિંહ જતો રહે.
હા
અને
તે જતો રે ને, એને ખબર કે સામે કાળા માથીનો માની ઉભો હે, લીટી થાય લીટી સિંહ.
હા, એક વાત પાછો તમારે કૂતરું ભરતું હોય ને જો ધોકો હશે ને તો કૂતરું જતું રહે. પછી ગામનો આખલો કદાચ આવતો હોય ને તમે લાકડી લઈને જાઓ ને તો આખલો જતો રહે. અને તમે હે ને મધ બેઠો હોય ને મધ, એ જ નામ કોકરી છોડજો, કોકરી.
હા હા પછી
પછી તમે અહીંયા ઉભા રહો હે, આખી મધની માછું તમારી વાહે થાય એટલે તમે ઉભા રહો.
અમે તો લીટી ગઈ થોડા.
અહીં તો કહું છું કે તમે એને મધ પાસે જો એટલે એ પથ્થર છોડો એટલે હારે થાય કે નહીં?
હા
એટલે અહીંયા નામે એકતા હે, એકતા એકતા રાખો અને ડોલને હે ને તારું ને મારું કર્યા વગર રવા દો. હવે તમે સમજી લો કદાચ સો મણ દૂધ હોય ને તો એને બગાડવું હોય તો શની જરૂર પડે? એક સાઈઝના ટીપા હે.
એ વાત તો સાચી.
એટલે આ તારું ને મારું મેલો અને એકતા રાખો. ઓલા મથુર ભાઈના વિવાહ થયા હતા મારા વર્ષની આઠ દાડા ચેવો ધામધૂમથી, આમ તમે એટલે તમારી ડોશીનું છે ને મારું છે ને એમ કરો હે. એકતા રાખશો ને તો જ જીવનમાં સુખી થાવ એમ મારું કે.
હા તે મોતી ભાઈ એકતા રાખજો, પણ આને કહો મેં હજાર રૂપિયા લી મને પછી એકતા.
હા, અને આ ડોલ તમારી છે, મને બતાવો.
હા એટલે ઓલ મારી જ છે આ
હવે આમે આ ડોલ માથે નામ તો આ જોજી ભૂરા ભાઈનું નામ છે, પણ શું તમે ભૂરા ભાઈનો જીવ કેવો છે ખબર છે?
જેવું
હાવ ને હાચા માલ્યો ને હાચો એક નંબર.
પૂરા ભાઈ નહીં
એવું.
અને તમે ભૂરા ભાઈના ઘરે લેવા જો ને એટલે આવી ગોબાવાળી ફાટેલી ડોલું હાલશે, અને આપણા ઘરે લેવા આવે ને એટલે સારી ડોલું લઈ જાય.
અહીંયા એ તો હું કહું આને મેં નવી નવી ડોલા લીધી,
હા હા હા,
એટલે જ હું તમને ગૌરભાઈ કહેતો નહીં, તમારા બધા વાહન હે ને મેં ચેક કરી કરીને અમે સાફ કરાવવાની ઘરે મેલવરાયા.
હા
પણ આ ઘરે મારે આ ડોલ હતી.
તો પણ પેલા બોલ્યા વગર ડોલ મેં નામ તો જો કે તમારું છે ભૂરા ભાઈનું છે હે.
એટલે આ મોતીભાઈ એમાં હું તમને ખબર હે મને વાત જ નહીં આવડતી.
હા,
એટલે એમાં એવું નથી, આ તારે પૈસા કાઢવા પડે ને એટલે બર આવ્યું ને એટલે તું હે ને રી ઉતારો ધૂળ આવ્યો હોય એમ.
અલા એક વાત કહું તને, મને પૈસાનું લગી રે બર નહીં પડતું હું.
હમ તો શું કરે ધૂળ આવ્યો એટલે હા.
તો પછી બે ભાઈઓ રાગથી જતા હતા એવા ને એવા રહો ને, હું તમે માણસને સંભળાવો છો હે.
એટલે મોતીભાઈ મેં ને એટલે મોતીભાઈ એમાં હું હતું ખબર, ડોલ નવી નવી હતી, આ ભંગા ડોલ કઈ મને આલ દીધી
હા, ના ના વાત સાચી. પાછા આમના ડોશી હે ને બહુ કડક રહ્યા,
અરે ડોશી અમે બોલી નહીં કરતા, બીજું કઈ નહીં, કેમ કે ડોશી ને તારે ક્યાં ભાઠો લઈને હું એમ થાય
તો નાની એ બનતા ને બનતા.
એટલે અમે કેવું છે કે અમને એમને ડોશી નો પૂર્વજ આવેલું હોય ને એમને વાલું બહુ છે,
હું એની એ પણ ને ફાટી ગયેલું પણ મોકલાઈ દીધેલું હું અમને.
એ તો એવું જ હોય અમે. ના ના મારી
એટલે તું હવે મને ટાયર મેલ ને,
એટલે આપણે આ હે ને ભૂરા ભાઈને દેવા જવાની.
હા, એક કામ કરો,
આ તો પૂરા પાછી મારી ડોલ નવી નવી લેવી પડશે.
હા એ જો અને બદલાય, ખોટી માથાકૂટ ના કરજો.
હા
આ તો હું જાતો તો થોડું કામથી કો આ શું બખારો કરે.
એટલે મોતીભાઈ તમને આવું પૂરા ઘરે
ના ના તમે જાતા હું જઉં હવે થોડુંક મારે ના ના તમે
હેડો અહીંયા સાફ પોણી પીને આવ.
તમે રહો તો હરખાઈ આવશે.
ના.
હું હા તો છૂટા પડી ગયા હે.
તારી હટકી ગયા હટકી ગયા કાંઈ નહીં.
હાલો તો આપણે ભૂરા ભાઈ ઘરે જતા બરોબર.
જગા ભાઈ, આપણે ઓલે લગ્નમાં ભાડે આલ્યા હતા વાહણ આવી ગયા કે બધાય?
હા, હવ વોહન તો બધા આવી ગયા હો.
આવી ગયા ને? એક વસ્તુ ઘટતી નહીં ને?
ના ના, એકેય વસ્તુ નહીં ઘટતી.
અને ભાડું આવી ગયું કે નહીં આવ્યું હજી સુધી?
ભાડું તો બધું લઈ લીધું હો મેં.
હો તો વાંધો નહીં. જગા ભાઈ, આપણે બે જો આ છે ને ભેરાથી નાનો મોટો ધંધો ખોલ્યો ને, એક દી આ આવા ધંધા કરી કરી છે ને આપણે પ્રગતિના પંથે જવું હે.
હા,
જો આ એક માળનું ઘર દેખાય, એ બે માળનો બંગલો કરવો હે.
ના ના, હાલ તો એ ભલે રહ્યું. આપણે પેલી કારી ગાડી લાવી હે પેલી તો.
જઈ
ઓલી કારી ગાડી નહીં, ઓલી ચી કહેવાય ગાડી કારી હોય હે.
કઈ ગાડી? ઓલી સ્કોર્પિયો?
ઓવે ઈરી લાવવાની હે.
એ તો સાચી વાત, પણ પેલા ગાડી તો લાવો બીજી.
હા ભૂરા, તારે પ્રગતિના પંથે જાઉં તો પૈ જાજે, પેલા મારી ડોલ લાવી તું.
પેલી ઈ લાવ.
એટલે ચમ તમારી ડોલ?
હું હે
એટલે
આ ડોલ તારી છે
નો વાંચ વાડો
ડોલ તો મારી છે,
તો મારા ઘરે કેમ તે પુગાડી ડોલ?
એમ તારે
એટલે મેં તમારા ઘરે નહીં પુગાડી કઈ.
તો કને પુગાડી આ ડોલ મારા ઘરે? અને તમારા ઘરે એની ડોલ મારી છે.
એવું ઉભા રહો, હું જોઈ આવો.
જોઈ આવો.
હા તે જોઈ આવો.
બેહો.
એટલે હું શું કરતો જગા ભાઈ, હવે કોમ કરવું બરોબર એમ, પણ આપણી વસ્તુ બીજે જઈ ના જવી પડે ને બીજાની વસ્તુ હોય ને આપણે અહીંયા ના આવવી પડે.
હા હા, લે તો વાત ભાઈ તમારી હાજી, પણ મોહણ આ તો ઘણું બધું રહ્યું એટલે આડહરું થઈ જાય.
તાણે એમની ચેક કરીને નોમ કોનું છે ને કોનું નહીં એ તમારે ના હોય ને તો હવે ટીલડું કરી નાખું, ચોટલો કરી નાખું તમારી વસ્તુ.
હા કબૂલભાઈ, તમારી ડોલ
અરે આ મારી ડોલ છે.
ક્યાં આવી ગઈ ને ડોલ
હૈરી.
આ કેવડી મોટી ડોલ છે.
તાને નોલી નોની હતી.
એટલે આમાં શું હોય કે મજૂર ભરતા હોય એટલે આવી જાય, એમાં કઈ હોય નહીં.
હે ભૂરા,
એમ નહીં, તમારા મજૂરને કહી દેવાનું પણ કે ભાઈ તું જોઈ જોઈને બધું વસ્તુ લે.
એટલે આ ડોલ તો મારી છે, પણ આ ડોલ ને ઓગળ હડા બધા વળ્યા ને એ તો મને હમણાં હમણાં ધોઈ હાલતું હોય.
એટલે કપૂરભા મારી વાત સાંભળો, પેલા તને તમારો અવાજ નેચો રાખો, આયા તને મોટા અવાજે બોલો એટલે
એટલે મોટા હોય તો બોલાય ને આ ડોલ મારી ધોઈ નાખતું આ.
એટલે આ ડોલ ધોવાનો હોય ને અમારામાં ના આવે, ગગા ભાઈમાં આવે.
એટલે ડોલ તારી પાસે હતી આ.
મારી પાસે હતી પેલા હે ને તમારા અહીંયા લગ્નમાં ભાડે આયા હતા વાહન, એટલે તમારે વાહન ધોઈને હાલવાના હોય,
એમ નહીં, એટલે અમે હોય ને તારે લઈ લઈ ગયા ને તારા તો એ ડોરા જતા ભાઈ.
એ બધી વાત મેં સાઈડમાં તારા ઘરે ડોલ હતી ને તું મને ડોલ હડકે ધોઈ નાખતી.
નહીં ધોઈને હાલવી જો તાર.
અહીંયા તું સમજાય, નકર મારું મગજ કેવું તને ખબર હે ને?
અહીંયા આપણે કાંઈ નથી કરવું ભાઈ, તમે મને ધોઈ આલો ને.
ના રે, શું લેવા એ ઘરે બૈરાની માર ખાવામાં તૂટી જાય અને વાયકન પાવર કરે ચમ.
એ ભલે ઘરે બૈરાન બાર નહીં ખાતો.
હવે એ તો આખા ગામને ખબર કે શું માર ખાવ નહીં ખાતા.
અરે આ ડોલ ને ગોબો નહીં પડ્યો, ડોલ ને ગોબો પણ નાખું.
ગફુરભાઈ, ગફુરભાઈ, શાંતિ શાંતિ, તમારી ડોલ મળી ગઈ ને?
હવે જતા રહો, નકર વાકર ભાગેલા પડ્યા છે. હવે
એટલે આ ડોલ તો મળી ગઈ બરાબર, પણ આ ડોલ ને ઓગાડા વડ્યા તો કાન કોઈ ધોયાલ મને.
હા, એટલે ભાઈ એ હવે આ તમારે ડોલ ધોવાનું ગગા ભાઈને કહેવાનું.
એ
હું નહીં આ ડોલ બોલ કઈ ધોયાલો ને હું એ
તો પણ ડોલ તો અમે એના ધોઈ આલે.
એટલે કેવું હતું ખબર હે, જી ડોલ મારે અહીંયા આવી હતી એને મેં સાફ કરી અસલ ને ગફુર ભાઈ ઘરે મેં પોકડાઈ દીધી હતી.
એટલે ગરજ પતિજી એમ ને, ગરજ પતિજી હજી વહાં એક પૈણાવાનો હોય.
એટલે ગરજની વાત નહીં, આપણે જેટલું નિયમમાં આવતું હતું ને બધું કરી નાખેલું હે.
આ તે આ તમારે ધોઈને આલવાની હતી તેવી તમે ધોઈને આલી ને એવી નવી વાયકણ લાઈન મેલ દીધી હોય, અમે કઈ નહીં આલી.
ના આ હે ને
એ મારી વાત સાંભળો, આ એક ડોલ ખાલી ઉટકવાની છે. એમે તમે તમને એટલે અમે વાત ક્યારે સમજાય નહીં કે એકતા રાખો એકતા, તો તમે આસમાને પોકી શકશો. આ તારું ને મારું કરવાનું મેં તમને ના પાડી નહીં.
અહીંયા પછી આવા ભાઈ હોય ને તો એકતા ના રહેવું.
હવે મોતીભાઈ હવે બેન લઈ જાઓ, નકર નકર ભાજેલા પડ્યા હશે હોય.
તાણે પછી
એટલે મોતી ભાઈ આને કાંઈક સમજાવો, નકર તમને મારા મગજની ખબર હે ને.
શાંતિ રાખો શાંતિ. અલ્યા ગગા ભાઈ તમે ધોઈ આલજો ને લે.
હમ
અને તમને બધાને બર પડતું હોય તો ના હોય તો મને હાલો મારા ઘરે ઉટકી ના લીધો એટલે એ વાતની આપણે મજા થઈ જાય.
એ કોઈના ઘરે ધોવાય નહીં, આના ઘરે ધોવાની હે ડોલ, કેમ કે આના
હે
હવે જોતી હવે જોતી હોય તો લઈ જા, બાકી ડોલે ભાજેલી પડી છે ને તું આગળ ભાજેલો પડ્યો છું હોય.
ઘરે મેં લીધી હે. એટલે આ તને મારા મગજની ખબર હે ને.
હવે તું જાન હોય.
એટલે ભૂરા ભાઈ શાંતિ રાખો. એટલે
હવે મજા નહીં આવે.
અલ્યા ગફુરભાઈ માપે રહો તમે, એ તો અમે ધંધો કરો એટલે.
હવે તમે એક કામ કરો, આ ડોલ લાવો. હવે આ ડોલ તમે હે ને ધોઈ અને ગફર ભાઈના ઘરે પકડી દો એટલે આપણે માથાકૂટ મટી જાય, બરાબર?
હું કઈ ધોઈને પોગડાવાનો નથી. હું
એટલે તમે હે ને આ આ લગ્ન ટાઈમે લઈ જતા હતા વસ્તુ, પછી બીજી વાર કોઈ હાલ છે ને મેં તમને વાત
લગન ટાણે હે ને મોટી ભાઈ મેં જે કોમ કરવા રાખી બધી ડોલું ધોવડાવી દીધી હતી, એક બાકી નથી રાખી. હું એ
હા તો પણ એમને ધોઈ નહીં હવે હરખાય હોય.
હા એ તો
અમે ધોઈ હતી પણ હે ને આ તો જો રિક્ષાનું એવું લાગે મેં છાશ ભરી હતી.
ના ના
એટલે ગગાભાઈ તમારી ગરજ પતિજી હું એમ કહું અત્યારે, એટલે તમે વધારાનું બોલો છો.
હવે
એટલે વધારનું નહીં, સાચું કહું હું એ બધી મેં ધોઈને જ પોગડાઈ હતી બધાની.
પણ તમારા અહીંયાથી વાહન આયા એવા તમે ડાયરેક્ટ ઘરમાં ભર્યા, કશું એક વસ્તુ બહાર નહીં હાલી.
અરે આ તો ચેક કરી કરી ભરે ને અંદર.
તો આમને તો વાહનનો મૂળ ધંધો રહ્યો એટલે ભાઈ હામટા વાહન આવતા હોય એટલે એવું થાય. પણ હવે આ આપણું હતો પ્રસંગ એટલે આપણે હાલવું પડે. હવે તમે ગફરભાઈ એક કામ કરો, આજે કોઈ તમને ધોઈ નહીં હાલે, બરાબર?
હા
એટલે હું ઘરે લઈ જાઉં અને તમે તાર અસલ હે ને ઉઠી અને તમારે ઘરે પકડાઈ દઈશ, એટલી વાતની આપણે શાંતિ થઈ જાય, બરાબર?
એ તો હવે લાગે જ છે મને. એટલે મોતીભાઈ ને તમારો ભરો મને ઘરા ઊંધી, પણ તમારા ડોશીનો ભરો નહીં મને.
હા એટલે ભલા માણસ તમે તો મારી આબરૂ ખો એમ કરો છો.
એટલે તમારા ઘરે મારી ડોશી ખાલી બોલું તગારું લેવા આવી હતી ને બખડ્યું, એ તમારા ડોશી ઘહી ના પાડી હતી.
ના હોય.
એટલે ભાઈ એ તો હોય બૈરાના જીવ ને હાચે એવા હોય, પણ મારો તો નહીં ને. આમ હું તમને હે લેબુ એ હે ને આમ અસલ આમ પાવડર બાવડર નાખી અને તમારું મોઢું દેખાય ને એવી ડોલ કરીને તમે તાર પકડાઈ દો, બરાબર?
એટલે મોતીભાઈ ને એ મોઢું દેખાય ને તો તમારા ડોશીના ડોલ વેચે ને દાડિયા ખાઈ જાય.
હા તો એક કામ કરો, તમે ભાઈ જોઈને
એટલે ના રે, અમે શું લેવા ધોઈ આલો?
ના હો, અમે શું લેવા ધોવા હાલો.
એટલે આમને આમ તો તમે હે ને તમારામાં એકેય નહીં થાય. મેં કીધું છું એકતા રાખો હોય તો હે હા
એ હવે મોતીભાઈ હું કરું ખબર હે, હું ઘરે જઈને ધોઈ નાખું એકલું ને એકલું.
હા તો પછી એમ કરો ને, એટલે એ વાતનું આપણે છે ને બધી મજા થઈ જાય.
અને આજ પછી મારી પાસે કોઈ ડોલ કે વાહન લેવા આવ્યું છે ને ભોબા પાડી નાખું.
હા તમારે ડોલ જાણી હતી ને, હવે ઘર ભેરા તો હેડો, વધારાનું બોલશો નહીં હોય કણે. આઈ જાય હોય કણે માથાકૂટ કરવા.
આ તો અમે ધંધો કરો એટલે શરમમાં કોઈ બોલતા નહીં એટલે.
એટલે જ ને.